હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. જ્યારે સત્તર તારીખે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જે જન્મદિવસ હોય અને સેવા પખવાડિયાની વાત હોય તો આપણી સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લાના જિલ્લા પ્રમુખ મયુરભાઈ ગઢવી છે. મયુરભાઈ, ખાસ કરીને દેવભૂમિ જિલ્લામાં જે સેવા પખવાડિયા અંતર્ગત જે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમો થયા અને ઘણી બધી જગ્યાએ આખા જિલ્લામાં આપની હાજરી રહી, શું કહેશો એ બાબતે?
દેશના આદરણીય પ્રધાનમંત્રી, ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને જેના કારણે સમગ્ર ભારત દેશ વિશ્વમાં જે રીતે પ્રગતિ પામી રહ્યું છે એવા આપણા પનોતા પુત્ર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સત્તર સપ્ટેમ્બર નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી કરીને બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી જન્મજયંતિ સુધી સેવા પખવાડા ઉજવણીનું આયોજન કરાયું છે, જેના અંતર્ગત સમગ્ર રાજ્યમાં અને દરેક જિલ્લામાં, દરેક મંડળોમાં પાર્ટીના કાર્યકર્તાઓ સેવા પખવાડિયા અંતર્ગત ઉજવણી કરી રહ્યા છે, જેમાં વિવિધ સેવાકીય કાર્યો, સ્વચ્છતા અભિયાન હોય, કુપોષણ કીટ વિતરણ હોય, સફાઈ કાર્ય, બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ દવા સાથે. એના અનુસંધાને આપણા જિલ્લામાં અલગ અલગ કાર્યક્રમો સાથે આપણા જિલ્લામાં કુલ દસ મંડળો છે. એમાં દ્વારકા વિધાનસભાના ઓખા શહેર, દ્વારકા તાલુકો, દ્વારકા શહેર, રાવલ શહેર, કલ્યાણપુર, ખંભાળિયા, બધા અલગ અલગ જગ્યાએ મંડળમાં યુવા મોરચા અને મંડળની ટીમ દ્વારા પ્રત્યેક કાર્યકર્તા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેના અનુસંધાને આજરોજ ચોવીસ તારીખે દ્વારકા મુકામે દ્વારકા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાએ મળી અને સરસ મજાનું રક્તદાન કેમ્પનું અહીંયા હોલમાં આયોજન કર્યું છે. અને આખી વિધાનસભામાં આશરે પાંચસોથી સાતસો બોટલ જેટલું રક્તદાન એકત્ર થયું છે. એટલે પ્રત્યેક કાર્યકર્તાએ આ રક્તદાન કેમ્પના માધ્યમથી જરૂરિયાતમંદ દર્દીઓને યોગ્ય સમયે રક્ત મળી રહે, આ સેવાકીય કાર્યથી નરેન્દ્ર મોદી સાહેબને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી અને આવા ઉમદા કાર્યો થકી મોદી સાહેબ પોતાના જન્મદિવસ નિમિત્તે સંદેશો પણ આપે છે કે આપણો જન્મદિવસની ઉજવણી એ અન્યને લાભ થાય એ પ્રકારે થાય એવો સંદેશ છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે દેશના આ યશસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબને ખૂબ દીર્ઘાયુ મળે, તંદુરસ્ત ભવિષ્યમાં.
આપણું ભારત એ વિકસિત ભારત બને અને દેશમાં અને વિદેશમાં ભારતનો વિજય થાય એના માટે આ અલગ અલગ કાર્યક્રમો થકી બધા કાર્યકર્તા મોદી સાહેબના દીર્ઘાયુ માટે, તંદુરસ્ત જીવન માટે પ્રાર્થના કરે છે.
ખાસ મયુરભાઈ, દેવભૂમિ જિલ્લો બહુ મોટો છે અને સંગઠન પણ આપનું મોટું છે અને સૌથી વધારે ઉત્સાહ દેવભૂમિ જિલ્લાના જે સંગઠનના કાર્યકરો છે એમાં જોવા મળ્યો હતો. ખાસ દ્વારકાધીશ મંદિરથી શરૂઆત થઈ છે, જ્યાં જ્યારે મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે શરૂઆત એમને દ્વારકાથી પ્રચારની કરી હતી. તો શું કહેશો એ બાબતે, સંગઠનને શું મેસેજ?
ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાનાથી બનેલી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી એ સંગઠન થકી સર્વોચ્ચ ગણાય છે અને પાર્ટીનો કાર્યકર્તા એ પાર્ટીનો પ્રાણવાયુ છે. એટલે પાર્ટીનો કાર્યકર્તા હંમેશા કેન્દ્ર સ્થાને રહે છે અને પ્રત્યેક કાર્યકર્તાને જવાબદારી મળે, હર હાથ કો કામ. એવી રીતે પાર્ટીમાં સંગઠનનો કાર્યકર્તા જે કામ કરશે એને યોગ્ય ન્યાય મળશે અને આ દેશ અને રાષ્ટ્ર માટે ભારતીય જનતા પાર્ટી કોઈ રાજકીય પાર્ટી હું નથી માનતો. ભારતીય જનતા પાર્ટી એક વૈચારિક આંદોલન છે, જેમાં જે કાર્યકર્તા જોડાય છે રાષ્ટ્રભાવના પ્રથમની ભાવનાથી કે પહેલાં દેશ, પછી પાર્ટી અને પછી પોતે, એટલે મતલબ આ પ્રકારે આ ભાવથી ભારતીય જનતા પાર્ટી એક પરિવાર ભાવથી કામ કરી રહી છે. ત્યારે પાર્ટીનો કાર્યકર્તા એ ચોક્કસ પાર્ટીને વફાદાર રહી અને દેશને વફાદાર એ રીતે કામ કરે છે, ત્યારે દરેક કામ કરતો કાર્યકર્તાને પાર્ટી કાયમ કેન્દ્ર સ્થાને રાખે છે, એમાં કોઈ શંકા નથી.
Dwarka today દોવાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ.